નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarpolice તંત્ર દ્વારા હોળી અને dhuleti ના તહેવારને અનુલક્ષીને ખાસ પોલીસ bandobast ગોઠવવામાં આવનાર છે. bhavnagar શહેર અને જિલ્લામાં તહેવારને અનુલક્ષીને ગોઠવવામાં આવનાર police bandobast અંગે એસપી હર્ષદ પટેલે માહિતી આપી હતી.
bhavnagar જિલ્લામાં અલગ અલગ જગ્યાએ તેર અને ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ હોળી અને dhuleti નો ઉત્સવ મનાવવામાં આવશે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે એકવીસ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર, બત્રીસ જેટલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને ચારસો અને પચાસથી પણ વધુ પોલીસના કર્મચારીઓ આ bandobastમાં તૈનાત રહેવાના છે. સાથે સાથે હોમગાર્ડ અને જીઆરડી સાડા પાંચસોથી પણ વધુ આ bandobastમાં ઉપયોગમાં લેવામાં આવનાર છે. પોલીસ સ્ટેશન ખાતે અને bhavnagar શહેર ખાતે એક ક્યુઆરટીની ટીમ તૈનાત રાખવામાં આવશે. ખાસ કરી local crime branch, special operation group અને પેરોલ ફરલોની પણ ટીમ bandobastમાં હાજર રહેનાર છે. ખાસ કરી અલગ અલગ જગ્યાએ જે જાહેર રોડ ઉપર અથવા સોસાયટીના કોમન પ્લોટ પર હોળી dhuletiનો જે ઉત્સવ મનાવવામાં આવતો હોય છે એ બાબતે bhavnagar જિલ્લાના તમામ નાગરિકોને એવો અનુરોધ કરવામાં આવે છે કે આપણે ધાર્મિક ઉત્સવની ઉજવણીમાં કોઈને પણ અગવડ ન પડે એ ખાસ ધ્યાન રાખશું. આ તબક્કે bhavnagar શહેર અને જિલ્લામાં આઠ જગ્યાએ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ચેકપોસ્ટનું પણ આયોજન કરવામાં આવેલું છે. bhavnagar જિલ્લા પોલીસ તરફથી bhavnagar જિલ્લાના તમામ નાગરિકોને હોળી અને dhuletiની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવે છે.
કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવી રીતે તહેવારોની ઉજવણી કરવા પોલીસ તંત્ર દ્વારા અનુરોધ કરાયો છે.